શિવાજી મહારાજનો જન્મ ઈ.સ. 1630માં શિવનેરી કિલ્લે થયો હતો. તેમના પિતા શાહાજી ભોસલે એક પ્રતિભાશાળી સરદાર હતા અને માતા જીજાબાઈ એક ધાર્મિક, શૂરવીર અને સંસ્કારી સ્ત્રી હતી. જીજાબાઈએ શિવાજીને બાળપણથી જ રામાયણ અને મહાભારતના શૂરવીરોની વાર્તાઓ સંભળાવી. તેમણે શિવાજીના મનમાં ભક્તિ, ન્યાય અને સ્વરાજ્યનું બીજ વાવ્યું. તે સમયે ભારતનો મોટો ભાગ મુસ્લિમ શાસકોના હાથમાં હતો. દિલ્હી પર મુગલોનું રાજ, દક્ષિણમાં અદિલશાહી અને કુતબશાહી. હિન્દવી સ્વરાજ્યનો વિચાર ત્યારે અસંભવ જેવો લાગતો હતો, પણ શિવાજીએ નક્કી કર્યું, આપણે સ્વરાજ્ય સ્થાપવું છે, હિન્દવી સ્વરાજ્ય, જનતાનું રાજ. શિવાજી મહારાજનો પ્રથમ કિલ્લો હતો તોરણા કિલ્લો. તેમણે યુવાનીમાં જ એ કિલ્લો કબજે કર્યો. પછી તેમણે પુરંદર, સિંહગઢ, રાજગઢ જેવા અનેક કિલ્લાઓ જીતી લીધા. આ વિજયો માત્ર જમીન માટે નહોતા, પરંતુ સ્વાભિમાન માટે હતા. શિવાજી મહારાજે યુદ્ધની એક અનોખી રીત અપનાવી, ગનિમી કાવા, એટલે કે ગુરિલા યુદ્ધ. પર્વતો, જંગલો અને કિલ્લાઓનો ઉપયોગ કરીને શત્રુ પર અચાનક હુમલો કરવાની આ કળા તેમના માટે હથિયાર બની ગઈ. શત્રુને ક્યારેય ખબર પડતી નહીં કે શિવાજી ક્યાંથી હુમલો કરશે. અદિલશાહે શિવાજીને દમન કરવા માટે ભયંકર યોદ્ધા અફઝલખાનને મોકલ્યો, પણ શિવાજી મહારાજે ચાતુર્યથી ખોપરી, ખડગ અને વાઘનખા વડે અફઝલખાનનો સંહાર કર્યો. આ યુદ્ધે સમગ્ર દક્ષિણમાં શિવાજીની ખ્યાતિ ફેલાવી દીધી. શિવાજી મહારાજ માત્ર યુદ્ધવીર જ નહોતા, પરંતુ ન્યાયપ્રિય શાસક પણ હતા. તેમણે સ્ત્રીઓની ઇજ્જતનું રક્ષણ કર્યું, ધર્મના આધારે ક્યારેય ભેદભાવ ન કર્યો. તેમના રાજ્યમાં દરેક ધર્મના લોકોનું સન્માન થતું. શિવાજી મહારાજે સમુદ્રના મહત્વને સમજીને પ્રથમ ભારતીય નૌસેના સ્થાપી. સિંધુદુર્ગ અને વિજયદુર્ગ જેવા કિલ્લાઓ સમુદ્ર પર બાંધવામાં આવ્યા, જેથી વિદેશી આક્રમણકારો સામે સુરક્ષા મળી રહી. મુગલ બાદશાહ ઔરંગઝેબ શિવાજીના વધતા પ્રભાવથી ભયભીત હતો. શિવાજી મહારાજને અગરામાં બોલાવીને કેદ કરી દીધા, પણ શિવાજી મહારાજે બુદ્ધિપૂર્વક અને હિંમતથી અગરાથી પલાયન કર્યું. આ ઘટના તેમની ચાતુર્ય અને દૃઢ સંકલ્પની સાક્ષી છે. ઈ.સ. 1674માં રાજગઢ કિલ્લા પર શિવાજી મહારાજનું વૈભવી રાજ્યાભિષેક થયું. તેઓ હવે માત્ર સરદાર નહીં, પરંતુ Chatrapati Shivaji Maharaj બન્યા. હિન્દવી સ્વરાજ્યના પ્રથમ રાજા. ઈ.સ. 1680માં છત્રપતિ શિવાજી મહારાજે આ ધરતી છોડીને વિરાજમાન થયા, પણ તેમના સ્વપ્નો અને વિચારો આજે પણ જીવંત છે. તેમણે એક એવી રાજવ્યવસ્થા આપી જેમાં ન્યાય, સમાનતા અને સ્વાભિમાનને સ્થાન મળ્યું. શિવાજી મહારાજ માત્ર ઇતિહાસનો ભાગ નથી, તેઓ દરેક ભારતીયના હૃદયમાં વસે છે. તેમનું સ્વરાજ્ય માત્ર રાજકીય વિચાર નહોતું, તે સ્વાભિમાનનો સંદેશ હતો. તેમણે શીખવ્યું કે જાતિ ધર્મની પાર જઈને ન્યાય અને ધર્મ માટે લડવું એ જ સાચું રાજધર્મ છે. Chatrapati Shivaji Maharaj, એક નામ, એક વિચાર, એક પ્રેરણા. તેમની તલવાર તો આજે નથી, પણ તેમની વિચારધારા દરેક હૃદયમાં જીવંત છે. જોઈએ જ્યાં સુધી આ ધરતી પર સ્વાભિમાન જીવંત રહેશે, ત્યાં સુધી Shivaji maharaj અમર રહેશે. જય ભવાની.